છે કે તમામ અઠવાડિયે દરેકે દરેક જિલ્લા પંચાયતમાં દર ગુરુવારે ડેડિયાપાડા એક મીટિંગ થાય, દર સોમવારે સાગબારાની એક જિલ્લા પંચાયત બેઠક પર મીટિંગ થાય. આ સોમવારે અમે સેલંબા જિલ્લા પંચાયતની સાગબારા તાલુકાના સીમાઆમલી ગામે મીટિંગ કરી અને ડેડિયાપાડાની જે 7 જિલ્લા પંચાયતની બેઠકો છે એમાંની એક મહત્વની બેઠક જે મોરજડી જિલ્લા પંચાયત છે એમાં આપણે પહેલી આ વર્ષની શરૂઆત કરી રહ્યા છે. અને આ કાર્યક્રમમાં માત્ર ટૂંકા મેસેજ થકી દામુભાઈ સાથે ચર્ચા થઈ, અહીંના રમેશભાઈ, ગુલામભાઈ, વિક્રમભાઈ બધાએ ચર્ચા કરી કે અમારે ત્યાં રાખો. માત્ર 2 જ દિવસમાં આ વિસ્તારના તમામ ગામોમાંથી અહીંયા પધારેલા તમામ વડીલો, યુવાનો, માતા બહેનો માટે પણ એકવાર જોરદાર તાળીઓ પાડી લો. સાથીઓ, મીટિંગોમાં અનેકવાર મોટા મોટા લાંબા લાંબા ભાષણો થતા હોય છે. આજની મીટિંગમાં આપણે ભાષણો કરવા માટે નથી ભેગા થયા. આજની મીટિંગમાં આપણે તાલુકા અરે જિલ્લા બેઠકોનું સંકલન કઈ રીતના થાય, કઈ રીતના સુચારુ આયોજન થાય, છેવાડાનો વ્યક્તિ સુધી જે યોજનાકીય લાભ કઈ રીતના પહોંચે એની ચર્ચા કરવા માટે આપણે ભેગા થયા છે. અત્યાર સુધી સરકારે શું કરે છે એનો તાજો દાખલો હું તમને આપું કે હાલના તબક્કે તો સરકારના મગજમાં એવું છે કે લોકોને ક્યારે નવરા નથી રાખવા. લોકો નવરા પડે એટલે સરકાર સામે વિરોધમાં આવે, સરકાર પર માંગણી કરે, સરકારને સવાલ કરે. સરકાર લોકો નવરા હોય એટલે મોંઘવારી લોકોને નડે, મોંઘવારી પર સવાલ થાય કે આ કેમ મોંઘવારી વધે છે, ખેડૂત કેમ આત્મહત્યા કરે, શિક્ષણના માસ્તરો કેમ નથી, એવા બધા સવાલો થાય. એના કરતા તો લોકોને નવરા નહીં રાખવાના એવું સરકારે નક્કી કર્યું છે. સાચી વાત છે કે ખોટી વાત છે? સરકારે નક્કી કર્યું કે આ નવરા પડશે તો આપણી સામે લડશે, આપણને સવાલ પૂછશે, શિક્ષણ માગશે, રોજગારી માગશે, મોંઘવારી સામે બોલશે, એટલે આપણે એવું કરીએ કે આ લોકોને નવરા નહીં રાખવાના. એટલે સરકારે શું કર્યું ખબર છે? જે સરકારે આપણને આધાર કાર્ડ આપ્યા, જે સરકારે આપણને રેશન કાર્ડ આપ્યા અને ખેડૂત તરીકે આપણા પર કટિયા છે એટલે આપણે ખેડૂત, છતાં આ સરકારે શું કર્યું તમે બધાને હું એક દાખલો રજૂ કરું છું, જોજો તમે. સરકારે જ આધાર કાર્ડ આપ્યા અને હવે સરકારે એવું કર્યું કે ભાઈ તમારે કોઈ પણ યોજનાનો લાભ લેવો હોય, તમારા બાળકોએ કોઈ પણ યોજનાનો લાભ લેવો હોય તો તમારો કાર્ડનો કેવાયસી કરાવો, અપડેટ કરાવો તો જ લાભ મળશે. કીધું કે નહીં કીધું આપણને? એટલે આપણે તો બધા લોકો 2-3 મહિનાથી આધાર કાર્ડ પાછળ પડ્યા છે. પડ્યા છે કે નથી પડ્યા? એકનું પતે છે તો છોકરાનું નીકળે છે. પેલો માસ્તર કે આ નામ સુધારી લાવો, પપ્પાનું નામ પાછળ છે, વસાવા આગળ છે, એને પાછળ મોકલો. તો પાછા આપણે જવાનું અઠવાડિયા સુધી મામલતદારમાં પેલા કેન્દ્ર વાળા ત્યાં જઈએ એટલે પેલો ચિઠ્ઠી આપે 150 જણની, 120 જણની, ભાઈ તારો વારો આ તારીખે આવશે. પાછા આપણે તે દિવસે જઈએ એટલે 100 જણ ઉભા હોય, 40 નો નંબર આવે અને બીજા પાછા રહી જાય. થાય છે કે નથી થતું?
છેલ્લા 2-3 મહિનાથી બધા જ લોકો આટા મારે છે. એ હજુ પૈતું નથી ત્યાં સુધી પાછું સરકારે કીધું કે ભાઈ, તમને અમે રેશન કાર્ડ આપ્યા છે, એ રેશન કાર્ડની જો તમે કેવાયસી નહીં કરશો તો તમારું અનાજ બંધ. કીધું તું કે નથી કીધું આપણને? યાદ છે ને બધાને? દુકાનદારોને આદેશ કરી દીધો ભાઈ કે તમારા રેશન કાર્ડના કેવાયસી 31/12 સુધીમાં નહીં થાય એ તમામ રેશન કાર્ડોનું અનાજ બંધ. હવે આપણા લોકો રેશન કાર્ડો લઈને દોડે છે, જાય છે કે નથી જતા? કેમ કે હવે દુકાન વાળો કહે છે ભાઈ કેવાયસી કરાવો નહીં તો બંધ થઈ જશે, હું જાણું નહીં. એટલે આપણા લોકો હવે કેવાયસી માટે જાય છે. છેલ્લા 2 મહિનાથી રેશન કાર્ડના કેવાયસી માટે લોકો ધક્કા ખાય છે. સાચી વાત છે કે ખોટી વાત છે? હજુ તો એ પૈતું નથી ત્યાં સુધી સરકારે પાછી જાહેરાત કરી ગયા મહિનામાં કે તમે ખેડૂત છો એ સાબિત કરવા માટે પહેલા ખેડૂત રજીસ્ટ્રેશન તમારું કરાવવું પડશે. તમારું ખેડૂત રજીસ્ટ્રેશન હશે તો જ તમને પેલા 2000 પણ મળશે અને ખેડૂત તરીકેના તમામ લાભો મળશે. કીધું કે નહીં કીધું આપણને? બધા પંચાયતના વીસીને કીધું ભાઈ બધા જ લોકોનું ખેડૂત તરીકે રજીસ્ટ્રેશન કરાવો. રજીસ્ટ્રેશન જે લોકોનું નહીં હોય એ લોકોને ખેડૂત તરીકેના લાભ અમે આપીશું નહીં. એટલે લોકો છે ને એક મહિનાથી ખેડૂત રજીસ્ટ્રેશન પાછળ દોડે છે. એટલે આ છે ને 6 મહિનાથી લોકો ખેતરે અડધો બપોર જાય, કાં તો અઠવાડિયામાં 2 જ દિવસ ખેતરે જાય ને આ કેવાયસી અપડેટ ને ખેડૂત રજીસ્ટ્રેશન પાછળ જ આખી પબ્લિક બજારમાં ફરે છે. તો સરકારનો ઉદ્દેશ છે કે ભાઈ તમને નવરા નથી રાખવાના, હજુ આ પતશે ને બીજું કંઈ કાઢશે. તો આપણે કહેવાનું છે કે ભાઈ આધાર કાર્ડ પણ તમે જ આપ્યા છે, રેશન કાર્ડ પણ તમે જ આપ્યા છે, અને જે ખેડૂતોના કટિયામાં નામ હોય, જે ખેડૂતો પર સનદ હોય એ ખેડૂત થાય છે, એને પાછું કાં રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે? એટલે આવા બધા કામોના લીધે તમે ને અમે મળતા નથી, એટલા માટે આજે અમે તમારા ગામમાં આવ્યા છે. આ જિલ્લા પંચાયતમાં જેટલા પણ ગામો આવે છે તમામ ગામોના લોકોને આજે અમે બોલાવ્યા છે. જેટલા પણ તમે અહીંયા મોટી સંખ્યામાં હાજર છો, તમારી સાથે ધારાસભ્ય તરીકે હું સીધો સંવાદ કરવાનો છું અને સીધા સંવાદમાં શરૂઆત આપણે કરીશું. તમે થોડું ધ્યાન રાખીને સાંભળજો, મહત્વની બાબતોની ચર્ચા કરીશું. એટલે તમારે બધાએ વધારે સમય હું નહીં લઉં, કહેવાનું તો ઘણું હશે, પણ અડધા કલાક સુધી તમારે એકદમ ચિત્ત ધ્યાન આ બાજુ રાખીને નાનું નાનું બધું તમારે શાંતિથી સાંભળવાનું છે. શરૂઆત જે લોકો કારના પોતાના મનમાં જે વસ્તુ લઈને અહીંયા આવેલા છે તમામ એ વસ્તુથી હું શરૂઆત કરું છું, પછી બધાને લાભ થાય એ વાતો પણ તમારી સમક્ષ હું મૂકીશ. તો મિત્રો, તમે ને અમે જાણીએ છીએ કે આવનારા સમયમાં આ વિસ્તારમાં ઘણા પ્રોજેક્ટો આવવાના છે.
એમાં માલસામોટને હિલ સ્ટેશન બનાવવાનો પ્રોજેક્ટ હોય, આ વિસ્તારમાં સાપુતારાથી ગ્રીન કોરિડોર પસાર થઈને સ્ટેચ્યુ ઓફ જવાની વાત હોય કે એવા કેટલાય પ્રોજેક્ટ આપણા વિસ્તારમાં આવવાના છે. ત્યારે સૌથી મહત્વની બાબતો એ થાય છે કે ગ્રામ સભાનો, ગ્રામ પંચાયતનો પાવર એમાં સૌથી મહત્વની ભૂમિકા ભજવશે. પેસા એક્ટ આ વિસ્તારમાં લાગુ છે, અનુસૂચિ 5 લાગુ છે, ત્યારે કોઈ પણ પ્રોજેક્ટ આપણા વિસ્તારમાં આવે તો સૌથી પહેલા પરવાનગી ગ્રામ પંચાયતની લેવામાં આવશે અને ગ્રામ પંચાયતમાં જો આપણી સાથેનો માણસ નહીં ચૂંટાય તો એ લોકો બારોબાર લેટર પેડો આપશે અને આપણે અહીંયા લડાઈ લડાઈને મરી જઈશું, પણ પેલા લોકો આપણને ગાંઠવાના નથી. તો ગ્રામ પંચાયતમાં પણ આપણી સાથેનો સારો માણસ ચૂંટાય, તમારું ને અમારું માને અને કોઈના કહેવાથી કે બે પૈસાથી લેટર પેડ બારોબાર આપે નહીં, તમને ને અમને બધાને ગામ સભામાં બોલાવી બધાના વિશ્વાસમાં લઈ અને ના મંજૂર કરવું હોય તો ના મંજૂર કરે અને હકારાત્મક અભિપ્રાય આપવાનો હોય તો હકારાત્મક અભિપ્રાય આપે. એવા માણસોને આવનારી ગ્રામ પંચાયતની ચૂંટણીમાં તમારે બધાએ નક્કી કરવાનું છે. ચૈતરભાઈ નક્કી કરવા નથી આવવાના. તમે સિલેક્શન પ્રણાલીથી નક્કી કરો, એને ઇલેક્શનમાં ઉભા રાખીશું ને આપણે બધા ચૂંટી લાવીશું. તૈયાર છો ને બધા ઉમેદવાર? હવે અહીંયાથી તમે બધા 1000 જણ સરપંચ બનશો ને તો મને સારું લાગશે, પણ એટલી સીટો નથી એટલે આપણા આપણા અંદર ત્રણ ત્રણ બે બે જણ ઉભા નહીં થતા. પેલું હમણાં એક સૂત્ર આવ્યું છે, કદાચ ટીવીમાં તમે જોતા હશો, બટેંગે તો કટેંગે કહે છે ને આ લોકો. ચૂંટણી મહારાષ્ટ્રમાં બહુ ચાલ્યું, બટેંગે તો કટેંગે, એવું આમાં પણ તમે બટેંગે તો કટેંગે તમને લાગુ પડવાનું છે. એટલા માટે કેમ છું, આપણા જે સંગઠનના લોકો છે, આપણા તમામ સાથીઓ છે, આવનારા સમયમાં ગ્રામ પંચાયતમાં તમારો વિશ્વાસુ માણસ ચૂંટાઈને જાય એ ખૂબ મહત્વનું છે. કેમ કે આવનારા પ્રોજેક્ટો માટે તમારો ગ્રામ સભાનો ઠરાવ હશે તો જ પેલા લોકો આવીને અહીંયા બધું નાખવાના છે. પેલી પરવાનગી ગ્રામ સભાનો ઠરાવ, એ જો એવો નબળો માણસ તમે ચૂંટાઈ જશે, બીજાના કહેવાથી અહીંયા જો મંજૂરીનો ઠરાવ ગામ સભાનો આપી દીધો, અહીંયા ગામમાં તમે લડાઈ લડાઈને મરી જશો તો પણ આ સરકાર આપણને ગાંઠવાની નથી. એટલા માટે જે પણ પંચાયતોની હમણાં ચૂંટણી આવવાની છે, તમામ લોકો સાથે બેસજો, સારામાં સારો માણસ લડે એવું રાખજો. બધા જ સરપંચ થશો, અમને આનંદ થશે, પણ બધાની લડાઈમાં ત્રીજો ફાવીને બારોબાર ઠરાવ લખીને આપી દે એવો માણસ નહીં જતો રહે, એની જવાબદારી હવે તમારે લેવી પડશે.
બીજા મુદ્દા પર આપણે આવીએ તો આજે તમારી વચ્ચે અમે સંકલન બેઠક જે રાખી છે એની વાત કરીએ તો જે પણ પંચાયતના જે પણ લડવાના આતે આગેવાનો આવ્યા છે, ફરી પણ આપણે અહીંયા અમે બેસવાના છે. તમામ આગેવાનો ત્યાં બેસીશું, એક એક પંચાયતના બધા લોકો આવજો, અમે તમારી સાથે જ છે. તમે 10 જણ લડશો તો પણ અમે સાથે છે, એક જણ લડશો તો પણ આપણે સાથે છે. પણ આપણામાંથી 2 થી 3 લડશો એટલે પતી ગયું આપણું. એક લડશો તો પરિણામ મળશે. આપણા ને આપણા અહીંયા બેઠેલા 2 ઉમેદવાર થઈ ગયા, 3 ઉમેદવાર થઈ ગયા એટલે તમને જ નુકસાન છે. 5 વર્ષ સુધી તમને નુકસાન છે. તમારી પાછળ રાત દિવસ દોડવા વાળા નાના નાના કાર્યકરોનું કામ અટકી જવાનું છે. એટલા માટે કેમ છું, આવનારી ગ્રામ પંચાયતમાં તમારામાંથી આપણામાંથી એક જ માણસ દરેક પંચાયત લડે એવી તમને મેં બે હાથ જોડીને વિનંતી કરવાનો છું. બીજી આજના મીટિંગના સંદર્ભમાં વાત કરીએ તો સંકલન સહ આયોજનની મીટિંગ આપણી છે, ત્યારે આજે આપણે બધા ભેગા થયા છે. અનેકો અનેકો ભાષણો થાય છે, એ ભાષણો તો દર વખતે સાંભળીએ છીએ, પણ જે યોજનાકીય માહિતી અમે જ્યારે મિટિંગોમાં બેસતા હોઈએ છીએ ત્યારે એ માહિતી પણ તમારા સુધી પહોંચે એવી વિનંતી કરીએ છીએ, એ વાત તમારી સમક્ષ મૂકીએ છીએ. તો સાથીઓ, યોજનાઓ ખૂબ છે, પણ આપણા લોકો શું છે, આ વિસ્તારમાંથી એક તો આ બોર્ડર વિલેજ વાળા છે, ભેંસના ફોર્મ ભરવા એક આવે, એક આવાસનું ફોર્મ ભરવા આવે, એક સોલરનું ફોર્મ ભરવા આવે, એક ખેતરનું બોર માટે આવે ને એક પાણીના બોર માટે આવે. આટલા જ કામ માટે આ વિસ્તારના લોકો અમારી ઓફિસે આવે છે. આવે એટલે પૂછે, ભાઈ શું જોઈએ? તો પીવાનો બોર જોઈએ છે. બીજું પૂછે શું જોઈએ? તો પછી ખેતરવાળા બોર જોઈએ. કોઈ કે સોલરનું ફોર્મ ભરીએ છે. તો મિત્રો, આ 5 જ યોજના નથી, એના સિવાયની પણ ઘણી યોજનાઓ છે. દાતરડીથી લઈને ટ્રેક્ટર સુધીની યોજનાઓ છે. તમારે કોદાળી, તીકમ, પાવડા, તગારા જોઈએ એની પણ યોજના છે. તમારે ટ્રેક્ટર જોઈએ, ટ્રેક્ટરના સાધનો જોઈએ, એની માટે પણ યોજના છે. તમારે દવા છાંટનો પંપ જોઈએ છે, પાઇપો જોઈએ છે, એન્જિન જોઈએ છે, મોટર જોઈએ છે, એના માટે પણ યોજના છે. તમારે વાહતુક માટેનું ડાલુ લેવાનું છે, ડાલુ માટે પણ યોજના છે. તમારે ખેડૂત છો તમે, સ્માર્ટફોન લેવાનો છે, એની માટે પણ યોજના છે. તમામ પ્રકારની ખેતીલાયક યોજનાઓ છે. સાથે સાથે લેવલિંગ માટેની યોજના છે. તમારામાંથી આગળ અમને દામાભાઈ, ગુલામભાઈ, પિન્ટુભાઈ, દીપસિંહભાઈ અને વેડછાના ઘણા આગેવાનોએ અમને અરજીઓ આપી હતી. અરેઠી, વેડછા, મોરજોડી, કાંદા, માથાવલી, ડાબકા, સગાઈ, સીસા, મોહબી, માલ, સામોટ, સરીબાર, ડુમખલ, કોકમ, પીપલોદ આ તમામ ગામોનું લેવલિંગનું કામ અમે મંજૂર કરાવેલું છે. જેવી હોળીનો તહેવાર જશે, ઉનાળામાં આટલા ગામોનું લેવલિંગ પણ ચાલુ થવાનું છે. એના માટે જોરદાર તાળીઓ પાડી લો. એની યાદીઓ તમારા અહીં બેઠેલા આગેવાનો અમને આપી હતી. એ યાદીઓ, મંજૂર થયેલી યાદીઓ પણ તમને ઓફિસમાં મળી જશે. કોનું આવ્યું છે, નથી આવ્યું, એ પણ તમે જોઈ લેજો. સાથે સાથે પીવાના પાણીના આ વિસ્તારમાંથી એક એક ગામમાં બે ત્રણ બે ત્રણ નામો તમે આપ્યા હતા, એ પણ મંજૂર થઈને આવી ગયેલા છે. એ પણ તમારામાંથી આગેવાનો ડેડિયાપાડા આવો તો ઓફિસમાં યાદી લટકેલી છે, એ યાદીના ફોટા તમે પાડી લેજો. એના સિવાયના ઘણા ખેતીવાડીના પણ મંજૂર થઈને આવેલા છે, એની યાદી પણ ત્યાં લટકાવેલી છે. સાથે નાના નાના ડામર રોડ પણ જે પણ અમારા ત્યાં પ્રયાસોથી મંજૂર થયેલા છે, ઘણી યાદી હમણાં મેં જોઈ, કોઈએ વિક્રમભાઈ લોકોએ વોટ્સઅપમાં પણ એ રસ્તાઓ મૂકેલા છે. ઘણા ટેન્ડર પ્રક્રિયામાં છે, એ પણ આવનારા દિવસોમાં યાદી અમે બહાર પાડીશું. ઘણી ગાંધીનગરની પેન્ડિંગ યાદીઓ છે, એ પણ આવનારા દિવસોમાં બહાર પાડીશું. એટલે કામ કરવા માટે અમે તૈયાર છે. આ બધું કહેવાનો મતલબ મારો એવો છે કે કામ કરવા માટે અમે તૈયાર છે. તમે અહીંયા દેખાતા આગેવાનો બધા જ આવો છો, મારા ધ્યાન પર છે, પણ એમાં થાય છે, હું ખોટું નહીં લગાડતા, પણ બધા જ આગેવાનો નિષ્પક્ષ નથી રહેતા. એકવાર પીવાના પાણીનું લખાવી જાય એટલે પીવાના પાણીનું થઈ જાય, એટલે પાછા બીજા દિવાળીએ ખેતીવાડીનું એ જ આગેવાન લખાવા આવે કે મારું હજુ ખેતીવાડીનું કરી દો. ત્યારે અમે દુખી થઈએ છીએ, કેમ કે આટલા બધા લોકોને મારે જવાબ આપવાના. એક જ ઘરે ખેતીવાડીનો બી મેં કરી દેમ, પીવાનો બી કરી દેમ, તો લોકો પછી મને ખીજવાય કે નહીં ખીજવાય? આવે પછી ભાઈ, અમે નથી કે એકને એક બધાને તા તમે કરો છો. એટલા માટે આ મીટિંગ કરીને તમને અમે જાણ કરીએ છીએ. આજે પણ અમે અહીંયા બેસવાના છે. પોતપોતાના ગામમાંથી જે પણ લોકો આવ્યા છે, મોરજોડી જિલ્લા પંચાયતની વાત કરું છું, બીજી જિલ્લા પંચાયતના તમે ફરી એમના અલગથી આયોજન લેવાના છે. મોરજોડી જિલ્લા પંચાયતના જે પણ ગામોમાંથી આવ્યા છે, આજે પણ તમે નક્કી કરીને એક એક ફળિયામાં એક એક, બે બે, ત્રણ ત્રણ પીવાના કામો લખાવી જજો. એક એક ગામમાં બે બે, ત્રણ ત્રણ એ ફાઇનલ કરવાના છે આપણે, એ આ વર્ષે પૂરું કરવાનું છે. તમે આજે લખાવશો એટલે જેવી ગાડીઓ ચાલુ થશે એ કામ આપણે પૂરા કરવાના છે, એમાં કોઈ બે મત નહીં. એટલે પરફેક્ટ જ નામ લખાવવાના, એવું નહીં આસરાવાળી લખાવી દે, આવશે તો દેખાઈ જશે, એવું નહીં. એટલે સગા વાત કરવા કરતા નિષ્પક્ષ લખાવવાનું કે ભાઈ કયા ફળિયામાં વધારે તકલીફ છે, કાં કરવાનું છે. પીવાના પાણીના નામ પણ આપી દેજો, ખેતીવાડીના પણ આપી દેજો, અને જે બોર્ડર વિલેજના છે એમને તો અવારનવાર અમે ઝૂંપડાના અને ગાય ભેંસના ફોર્મ ભરાવીને અમે આપીએ છીએ. ગયા વર્ષે પણ આપણે 120 ગાય ભેંસના મંજૂર કર્યા હતા, 120 ઝૂંપડા મંજૂર કર્યા હતા. એના આગલા વર્ષે પણ 2023ની યાદી મંજૂર કરી હતી, યાદી પણ આપણે ઓફિસેથી તમને મળી જશે. એવી રીતે બીજી અનેક પ્રકારની યોજનાઓ છે.
જેમ કે મહિલાઓ માટે પણ ઘણી યોજનાઓ છે. મહિલાઓ, તમે પણ પોતાનું મહિલા મંડળ બનાવો. મહિલા મંડળ બનાવશો, તમારે અહીંયા કંઈ નાહરી કેન્દ્ર ચાલુ કરવું હશે, જેમ કે મોસદામાં બહેનોએ ચાલુ કર્યું છે, એનું મકાન પણ વન વિભાગ આપે છે અને ઉપરથી તમને 5 લાખ રૂપિયાની સહાય પણ ટ્રાઇબલ આપે છે. તમારે આ વિસ્તારમાં ઘણું આવા જવાવાળા, જોવાવાળા, પ્રવાસનવાળા પણ આવતા હોય તો મહિલાઓ પણ 11-11 જણનું મંડળ બનાવીને મહિલા મંડળ પણ ચલાવી શકે છે. તેવી રીતના જે પણ ભણેલા ગણેલા લોકો છે, અત્યાર સુધી તો શું છે, આપણે બધા આપણો છોકરો એવું ભણે, એવું ભણે કે નોકરી જ લાગે, એના ઉદ્દેશથી આપણા છોકરાઓને આપણે ઉચકીને ઇંગ્લિશ મીડિયમમાં મૂકી દઈએ, બહાર દૂર દૂર હોસ્ટેલમાં મોકલી આપીએ, 50-50 હજાર, લાખ લાખ રૂપિયા ફી પણ ભરીએ કે ના, તારે માસ્તર જ બનવું છે, તારે ડોક્ટર જ બનવું છે, તારે એન્જિનિયર જ બનવાનું છે, તું ભણ, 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 તારે તલાટી બનવું છે, તારે પોલીસ બનવું છે, ભણજે, ભણજે, ભણજે એમ કરીને આપણે ધક્કો મારીએ, મારીએ, મારીએ છેલ્લે સુધી. પણ સરકારમાં એટલી નોકરીઓની જગ્યા નથી કે બધાને જ નોકરીઓ મળી જાય. સાચી વાત છે કે ખોટી વાત છે? સાચી વાત છે ને? સરકારમાં એવું નથી કે બધા ભણી બીએ બીએડ કરી લીધું, પીટીસી કરી લીધું તો બધાને નોકરીઓ મળી જવાની છે, એવું નથી. તો આપણા યુવાનોને આવનારા ભવિષ્યમાં કઈ દિશા આપણે આપી શકીએ એ પણ આપણે વિચારવું પડશે. નાની દુકાનોથી પણ એના પરિવારનું સુખાકારીનું કામ કરી શકે. એક તો આપણે કોઈ સારા ડિપ્લોમા કર્યા હોય, બીઆરએસ કર્યા હોય, એગ્રીકલ્ચર બીએસસી કર્યું હોય, એવા લોકોને એગ્રોના પણ લાયસન્સો તમારા તરફથી કોઈને લેવા હોય, અમારા સંપર્કમાં અધિકારીઓ છે, એ પણ અમે અપાવીશું. ન જેવી બાબતમાં એગ્રોના લાયસન્સો પણ મળે છે. તમારામાંથી ઘણા જંગલ કામદાર મંડળી કે બીજા કામદાર મંડળી બનાવવા માંગતા હોય, એની પણ પ્રોસેસ છે. એમાં પણ ઘણા કામો આપણે વન વિભાગ કે બીજી રીતે પણ મળે છે. તમારામાંથી કોઈ કન્સ્ટ્રક્શનમાં આવવા માંગે કે ભાઈ, મારા પર પૈસા છે, હું રોડ રસ્તા નાના નાના બનાવી શકું છું, મારે ચેક ડેમ બનાવવું, ચેકવોલ બનાવવું, મનરેગામાં કામ કરું, તો એના માટે પણ રજીસ્ટ્રેશન કરીને તમે કન્સ્ટ્રક્શનમાં પણ આવી શકો છો. એવી રીતે હેર સલૂન પણ ખોલી શકો, શેરડીનું પિલાણ કરીને રસ બનાવવાનું મશીન પણ સહાયમાં મળે છે, બહેનો માટે સિલાઈનું મશીન સહાયમાં મળે છે, રસોઈયાના સાધનો સહાયમાં માટે મળે છે. 65 જાતની યોજનાઓ ટ્રાઇબલમાં મળે છે. 65 જાતની યોજનાઓ, આ મંડપની યોજનાઓ મળે છે, તમારે સાઉન્ડની યોજનાઓ મળે છે. 65 જાતની સહાયની યોજનાઓ ટ્રાઇબલ સબપ્લાન્ટમાંથી આપણા યુવાનોને મળે છે. તો યુવાન ભણી ગણીને આવે ને આપણે શું કરીએ? એને ઘરે બેસો હોય તો તું તો માસ્તર માટે કેમ લાગતો નથી? આપણે ત્યાં ઘરે પેલા મહેમાન આવે, હગા હબંધી બધા, તો તમારો છોકરો તો ડોક્ટરી કરીને કેમ ઘરે બેઠો છે, એવું પૂછે ને પેલા લોકો. તમારો છોકરો તો માસ્તર બનવાનો હતો, હજુ કેમ નથી લાગતો? એટલે પેલો ટોર્ચર થયા કરે, પછી વ્યસનોમાં જાય, પીવામાં પડે, ફરવામાં પડે અને કેરિયર બગડે. એના કરતા આવા ધંધામાં પણ આપણા યુવાનોને આપણે વાળવા પડશે. એટલે જે પણ યુવાને આ ધંધામાં પ્રયાસ કરવાનો થાય, અમારો સંપર્ક કરજો. અમારી સાથે અનેક કંપનીઓના લાયઝનિંગમાં છે, અમે તાલીમ અપાવીશું. એ કંપનીઓમાં 2 મહિના, 3 મહિનાની તાલીમ બાદ એમને ડાયરેક્ટ પણ એ જોડાય એવા અમે પ્રયાસો કરીશું. ઘણા એનજીઓ વાળા અમારા સંપર્કમાં છે. તો આ રીતના અનેક પ્રકારના કામો પણ આવનારા દિવસોમાં થશે. કંટાળો નથી આવતો ને બધાને? બોલો ને થોડું. ખ્યાલ તો આવે છે ને? નહીં તો આપો વાલી બોલના આવે તે બી બોનીમાં ખ્યાલ આવે કે નહીં? એટલા માટે આ બધું મળ્યા છે. એટલે હજુ તો બજારમાં તો તમે થેલામાં કાગળિયા લઈને ગાંઠતા જ નથી, આમ જાઓ ને આમ જાઓ ને આમ જાઓ ને આમ જાઓ. તો આજે મળ્યા છે તો થોડી વાત કરી લઈએ ને આપણે, કરી લઈએ, વાંધો નથી ને? એટલે પુષ્કળ જાતની યોજનાઓ છે, અમારો સંપર્ક કરો એ કહેવા માટે આવ્યા છે. પીવાના બોર બી આપીશું, ખેતીવાડીના બોર બી આપીશું, પણ એકને એક જણને નહીં આપીએ ભાઈ, માફ કરજો તમે, આગેવાન હશે તો ખોટું નહીં લગાડતા, બરાબર છે? પેલા પોતાના ઘરે કરાવે, પછી દીકરીના ઘરે કરાવે, પછી પેલા કોઈ બેનના ઘરે કરાવે, પછી ખેતરનો હોદવા આવે તો પછી અમે ના પાડી દઈશું, કેમ કે અમારે તો બધાને જવાબ આપવાના છે. એટલા માટે મહિલાઓનું સીવણનું મશીન હોય, શેરડી પિલાણનું મશીન હોય, દુકાન ખોલવા માટેની લોન હોય, બધું ટ્રાઇબલ સપ્લાયમાં ગાય, ભેંસ, બકરા પણ મળે છે. કદાચ બહેનોને ખબર હોય કે નહીં ખબર હોય, બકરાની પણ યોજના છે. તમારે નાના પાયે કરવું હોય 10 બકરીને એક બકરો આપે છે. તમારે મોટા પાયે કરવું હોય 40 બકરીને 4 બકરા આપે છે. એ યોજના ચાલુ છે, જે આવે છે એમને અમે અપાવીએ છીએ. ગાયની યોજના છે, ભેંસની યોજના છે, મરઘા પાલનની પણ યોજના છે. તમે આવો એટલે આઈ ખેડૂત પોર્ટલમાં અમે અરજી કરી દઈએ કે ભાઈ આ માનસિંહભાઈ આવ્યા છે, એમને આઈ ખેડૂત પોર્ટલમાં મરઘા પાલન કરવાનું છે, તો એના પણ સરકારની જોગવાઈઓ છે, તમે મરઘા પાલન પણ કરી શકો છો. કહેવાનો મતલબ એ દિશા તરફ આપણે વળવું પડશે. ખેતીમાં પણ પુષ્કળ અલગ અલગ જાતની યોજનાઓ છે, તો તમામે તમામ યોજનાઓ તમને શું જોઈએ છે એ તમારે નક્કી કરવાનું છે, અમારી પાસે આવવાનું છે, એનું માર્ગદર્શન અમે આપીશું, બરાબર છે? અમારી પાસે આ બોરની ને એવી તો મર્યાદિત યોજના છે, બાકી તમે ખાતર બિયારણ ને તાડપત્રી ને તમે ગાય ભેંસ ને બકરા ને આ મશીન ને હાથ લારી ને સિલાઈ મશીન, એના તો તમને જેટલા જોઈએ એટલા અમે કરી આપીશું. એના માટે તમારે ડોક્યુમેન્ટ લઈને અમારા સુધી આવવું પડશે. આ બધા જ આગેવાનોને સાથે રહીને તમારે આવવું પડશે.
તો આવી બધી યોજનાઓ છે. જે કંઈ નાના મોટા કોઈ ફળિયાના RCC road બાકી રહી ગયા હોય, કોઈ ફળિયાના પુલનું કામ બાકી રહી ગયું હોય, કોઈ નાળાનું કામ બાકી રહી ગયું હોય, તે પણ અમને તમે હમણાં લખાવી દેજો. હમણાં આયોજનો ચાલે છે. અમારું વિવેકાધીનનું આયોજન પતી ગયું, આજે અઠવાડિયું થઈ ગયું. એ લોકો કહે કે આયોજન આપો, આયોજન આપો, પણ મેં કીધું અમારા લોકોને પૂછ્યા વગર હું બારોબાર આયોજન નહીં આપું. મારે ઓફિસે બી હામટા લખાવી જાય, તેમને બી એકવાર ફોન કરીને પૂછીએ, ભાઈ જરૂરી છે? માનો કે નાના સુકાઆંબાથી 5 જણ લખાવી ગયા, પાનસરથી 10 જણ લખાવી ગયા, તો મારે ત્યાંના આગેવાનોને તો પૂછવું પડે ને. એટલે મેં કીધું પ્રાંત અધિકારીને બી કે ભાઈ મારે અઠવાડિયું વાર લાગશે. હમણાં ગયા ગુરુવારે 28 તારીખે ગુજરાત પેટર્નની મીટિંગ હતી. પીવાના પાણી, ખેતીવાડી બોરના, ખેતીવાડીના બોર, પીવાના પાણીના બોર, રોડ રસ્તા સોમવારના માંગે છે કે તમારું આયોજન સાહેબ બાકી છે, આપો, મોકલાવો, મોકલાવો. પણ મેં કીધું થોભો, મારે બધાને પૂછવું પડે ભાઈ કોને જરૂર છે. લેવલિંગ માટેનું 24-25નું આયોજન અમારું થયું, યાદી માંગે છે. મેં કીધું થોભો, અમારે પૂછવું પડશે. એટલા માટે જ અમે તાબડતોડ આવી મિટિંગો રાખીએ છીએ, ત્યાં આયોજનો પણ લઈએ છીએ, એમાંથી થોડા કામો સિલેક્ટ કરીને પૂછીને એકબીજાને એ પણ મંજૂર કરાવીએ છીએ, પેલું બી મંજૂર કરાવીએ છીએ. એટલે આ વર્ષે જેવી આ મિટિંગો પતશે એવા કામો પણ આપણે ચાલુ કરવાના છે. એટલા માટે જ આજે તમારી વચ્ચે અમે આવ્યા છે. જેમ જેમ ડામર રોડ પુલોની મંજૂરી મળતી જશે તેમ તેમ પણ તમને જાણ કરીશું. નાના નાના રોડની મંજૂરી મળતી જશે એ પણ તમને જાણ કરીશું. લેવલિંગ જેવી જેવી યાદીઓ ગયા વર્ષના બધી યાદીઓ આપણા બોર્ડ પર લટકેલી છે. હું મળું કે નહીં મળું, તમે આવીને તમારા ગામના ફોટા તમારે પાડીને તમે જઈ શકો છો. એટલે આપણે ભૂતકાળમાં જે થતું હતું કે ભાઈ દામાભાઈનો બોર આવે ચૈતરભાઈના ઘરે થઈ જાય, એવું આ વખતે આપણે કરવા માંગતા નથી. આપણો ચોખ્ખો વહીવટ, એટલે જે પણ મંજૂર થાય છે આપણી ઓફિસે અમે બોર્ડ પર લટકાવી દઈએ છીએ, તમારે આવીને ફોટો પાડી લેવાનો. એટલે તાલુકાવાળા કે ગામવાળા કે ગામ પંચાયત વાળા કોઈ બદલી નહીં શકે. એકવાર તમારું નામ બહાર અમે લટકાવી દીધું એટલે કોઈની તાકાત નથી કે તમારું નામ હવે કોઈ બદલી શકે. બરાબર છે? એવું છે ને. બીજું કે બીજા કોઈ પણ કોઈના સૂચનો હોય, રજૂઆત હોય, અમે આગેવાનો અહીંયા બેઠા છે. વારા પરથી ગામ દીઠ આવજો, ગામ દીઠ 10-10 આગેવાનો ભેગા થઈને અહીંયા આવજો. જે પણ કંઈ લખાવવાનું છે એ લખાવજો. પણ ખાસ બે હાથ જોડીને વિનંતી કરું છું, તમે આગેવાનો છો, તમે નિષ્પક્ષ ક્યાં તકલીફ છે ત્યાં સુધી તમે પહોંચાડશો તો તમે સાચા આગેવાન છો. બરાબર છે? પોતાનું ઘરનું થઈ ગયું ગયા વર્ષે, એટલે આ વર્ષે પોતાનું જ ખેતરનું લખાવી લેમ એવું નહીં કરવાનું. ખ્યાલ આવ્યો ને? તો જ તમે આગેવાનમાં આગળ વધશો, તો જ તમે વિશ્વાસ સંપાદન કરી શકશો. તો અમે બેઠા છે આગેવાનો.